નમસ્કાર મિત્રો, તારીખ છે 12 ફેબ્રુઆરી 2025ને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં અથડાતા ભાવ, સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ 500ની આસપાસ જોવા મળી રહ્યા છે. ડુંગળીની આવકો વધશે તો બજારમાં ઘટાડો આવશે, નહીંતર તો ભાવ એવરેજ રહે તેવી સંભાવનાઓ છે. ડુંગળી બજારમાં ભાવ સ્ટેબલ અને મજબૂત રહ્યા હતા. ગુજરાતમાં આવકો હાલ સ્ટેબલ થઈ ગઈ છે. જો નવી આવકોમાં વધારો થશે તો બજારમાં ઘટાડાનો ચાલ જોવા મળી શકે છે. એ સિવાય ખાસ કોઈ મોટી મુવમેન્ટ થાય તેવું લાગતું નથી અને ડુંગળીના વેપારીઓ કહે છે કે હાલના તબક્કે લેવાલી મર્યાદિત છે અને સફેદની ડુંગળીની આવકો હવે 15 દિવસમાં, જે ફેબ્રુઆરીના અંતમાં આવકો ફરી વધે તેવી ધારણાઓ દેખાઈ રહી છે. આ વર્ષે ડુંગળીનો પાક ખૂબ જ સારો છે અને મહુવામાં લાલ ડુંગળીના 50,000 કટ્ટાના વેપારો સામે 20 કિલોના ભાવની વાત કરીએ તો 150 રૂપિયાથી લઈને 503 રૂપિયા જોવા મળ્યા હતા. સફેદ ડુંગળીના 41,000 ઠેલાના વેપારો સામે 200 રૂપિયાથી લઈને 426 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. ગોંડલમાં લાલ ડુંગળીના 41,000 કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો 111 રૂપિયાથી લઈને 451 રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીના 9,000 કટ્ટાના વેપારો સામે 201 રૂપિયાથી 271 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. આ ઉપરાંત રાજકોટમાં ડુંગળીના 9,000 કટ્ટાના વેપારો સામે 135 રૂપિયાથી 410 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીના લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.